એટલે હાલ લાંબી છે.
આપણે બાબુભાઈ વલસાડ, આપણા જિલ્લા પ્રમુખ, યુથ પ્રમુખ, આપણા આપણે
ધનસુખભાઈ વાપી, એમને વિનંતી કરું અનંતભાઈનું સ્વાગત કરે. કાંતિભાઈ સરપંચ, મુકેશભાઈ ડુમલાવ, એમને વિનંતી કરું ઉમેદવારશ્રીનું સ્વાગત કરશે. પંકજભાઈ રોહિણા, સુલિયા સુભાષભાઈને વિનંતી કરું. રમણભાઈ નાની પલસણ સરપંચ શ્રી, બાપુભાઈ સરપંચ શ્રી અસ્ટોલ, અશ્વિનભાઈ બવાડ યુથના લીડર અને પત્રકાર શ્રી, કાસુભાઈ કપરાડા કોંગ્રેસના સલાહકાર,
કિશોરભાઈને વિનંતી કરું કે મંચસ્થ તમામ આગેવાનોનું સ્વાગત કરે.
વિજયભાઈ બારોલીના માજી સરપંચ શ્રી સ્વાગત કરશે. પાંડુભાઈ ચાવસાળા તાલુકા કોંગ્રેસના મંત્રી, ઈશ્વરભાઈ તાલુકા કોંગ્રેસના મંત્રી કોઠાર માજી સરપંચ એ સ્વાગત કરશે. સુરેશભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય ઉમેદવારશ્રીનું સ્વાગત કરશે. ઉત્તમભાઈ વાપી પૂર્વ વિરોધ પક્ષના નેતાનું સ્વાગત કરશે. ઘોડા સરપંચ લક્ષ્મણભાઈ, પાંડુભાઈ, ભાસ્કરભાઈ સુતારપાડા, મોટા પંડા રમેશભાઈ પૂર્વ શિક્ષક શ્રી એ પણ આવશે સ્વાગત કરવા માટે. કરજણ સરપંચ શ્રી ભીખુભાઈ,
મને એક કલાક પહેલા મળેલો હતો.
તમામ મારા સાથીઓને જેમણે સ્વાગત કરવું, સરપંચશ્રીઓ, લાલાભાઈ કોઈએ પણ સ્વાગત કરો, જાનુભાઈ સિલ્લા, તમામ આવી જાઓ. જે કાર્યકર્તા સ્વાગત કરવા માટે ફૂલ.
ઓજનના માજી સરપંચ શ્રી ગુલાબભાઈ સ્વાગત કરશે. પત્રકાર શ્રીનું સ્વાગત કરવા માટે તાલુકા પ્રમુખ શ્રીને વિનંતી કરું છું. ધર્મસિંહ પટેલ એનએસયુઆઈ,
આવી ગયું બધાનું. અશ્વિન તુજા હોઈલા ના અશ્વિનભાઈ થઈ ગયું.
જેકેવાય પટેલ કોઈમાં, જીણાભાઈ કરે આવો. કેયુરભાઈ અમારા દગાડવાળના માજી સરપંચ, સિનિયર લીડર અને પત્રકાર શ્રી સ્વાગત કરશે. જે પણ કાર્યકરોએ સ્વાગત કરવું હોય તો આગળ આવી જાઓ. ફૂલો. આરજે પટેલ સુખાલા, વડોલીના સરપંચ શ્રી કિશનભાઈ, એડવોકેટ શ્રી અને હાલત નોટરી બન્યા એવા અજીતભાઈને વિનંતી કરું છું. ભાઈ શ્રી અજીતભાઈ.
ડાંગ અને વલસાડના ઉમેદવાર એવા કોંગ્રેસના ભાઈ શ્રી અનંતભાઈ, તમે જોયું હશે કે વર્ષોથી જે ઉત્તમભાઈ લડ્યા તે પછી એ પેદા થયા આ વલસાડમાં. તો અનંતભાઈ સાહેબ, અમને એવું હતું કે ભાઈ ગમે તે થાય પણ રડે તેવો માણસ જોઈએ. તમે જમાઈ ગોઠવો, દીકરીનો જમાઈ ગોઠવો તો ઠોકી ઠોકીને જોવો કે જમાઈ કેવો છે, કામ કરે કે કેમ, ગમે ત્યાંથી 5 પૈસા લાવે કે કેમ, રજૂઆત કરે કેમ, એવો. તો આપણે એક અનંતભાઈ એવો જ છે કે આપણા આદિવાસીમાં આદિવાસી નેતા છે. અને તમે જોયું હશે કોઈનો પણ ભાજપ, કોંગ્રેસ કે અપક્ષ કે કોઈનું પણ કામ કરે એવા છે. એટલે તમારે અનંતભાઈ સિવાય બીજા કોઈને જોવાનું નહીં. અને ભાજપ વાળાને મેં કહેવાનું, તું જ્યાં હોય ત્યાં પણ મત અનંતભાઈને આપજે, તો જ આપણે આ વિસ્તારને આગળ વધારીશું. મિત્રો, એ જાજી વાત કરવાની છે પણ આજે વાત ન થાય.